બારડોલીના કડોદ ગામે પટેલ પરિવારના પર્વતારોહકને પાર ફરવા જતા થયા ગુમ ટ્રેકિંગ વેળાએ પિતા પુત્રી ગુમ થવાની બની ઘટના સાથે દુર્ગમ વિસ્તારોમાં નેપાળ અન્નપૂર્ણા ત્રણ તરફ નીકળ્યા હતા નેપાળના દુર્ગમ પહાડી પ્રદેશમાં મોટા પ્રમાણમાં થઈ હતી હિમવર્ષા હિમવર્ષાને લઈને પિતા પુત્રી વચ્ચેનો તૂટ્યો હતો સંપર્ક ઓક્ટોબરે પરત રવાના થવાના હતા પરંતુ હજી સુધી કોઈ ભાડ મળી નથી પરિવારજનો થયા ચિંતિત 78 વર્ષીય માતા કાગડોડે દીકરા અને પૌત્રીની જોઈ રહી છે રામ મારા પતિ અને મારા જે દીકરી છે એ ચૌદમી ઓક્ટોબરે અહીંયાથી ટ્રેકિંગ માટે નેપાળ ગયા હતા એમણે ટિકિટ લીધી 14મી ની એમની ટિકિટ હતી અને તેઓ 17મી એ નેપાળ પહોંચ્યા કાઠમંડુ અને કાઠમંડુ થી પછી પરમિટ લઈને એ લોકો બસી ની બસ લઈને પછી બસી શહેર થી પછી જીપમાં મનાંગ પહોંચ્યા અને મનાંગ હોટલમાં બે ત્રણ દિવસ રોકાયા અઢાર ઓગણીસ વીસ અને એકવીસમી ની સવારે મને કહ્યું કે હવે અમે ઉપર ટ્રેકિંગ માટે જઈએ છીએ તો દસ બાર દિવસમાં અમે પાછા રિટર્ન થઈ જઈશું એટલે એકત્રીસમી સુધીમાં એટલે ત્રીસમી સુધીમાં કે અમે આવી જઈશું ત્રીસમી એ પણ એ લોકો આવ્યા ને અને મને થયું કે હવે પચ્ચીસમી પછી ત્યાં બરફ બહુ પડ્યો એટલે એક દિવસ જોઈ કે ચાલો એક દિવસ કે બે દિવસ આમ તેમ થાય બરફ ને લઈને જલ્દી ઉતરાય નહીં તો મેં બે દિવસ રાહ જોઈ પછી મને થયું કે લાવ હવે તો રાહ જોવામાં મજા નથી પૂછી તો જોવા દે હોટલમાં એ લોકો ઘણી વાર આવે અને શું કરે કે થાકી ગયેલા હોય તો સુઈ જાય અને પછી જયારે ઉઠે ત્યારે મને જાણ કરે કે અમે આવી ગયા છે એટલે પછી મને થયું કે લાવ પૂછી જોવા દે કે એ લોકો આવી ગયા છે કે નથી એટલે હોટેલ વાળાનો મેં નંબર શોધ્યો અને એમને પૂછ્યું કે આ મારે હસબન્ડ અને જે ડોટર અહીંયા તમારી હોટેલમાં રોકાયા હતા એ આવ્યા કે નથી આવ્યા તો એ મેડમે કહ્યું કે ના નથી આવ્યા અને પછી એટલે પછી પાછા મેં કીધું ચાલ આજે નથી આવ્યા તો વાંધો નહીં હજુ કે થોડી વાર પણ થાય પછી બીજા દિવસે હજુ નહીં આવ્યા એટલે પછી મેં એમને કહ્યું કે તો કે ના હજુ આજે પણ નથી આવ્યા એટલે પછી મેં અમારા બાજુમાં જે અમિતભાઈ મિસ્ત્રી છે એમને જાણ કરી કે આ તમારા ભાઈ ને મારી છોકરી જે છે એ ગયા છે તો હજુ એમ આવ્યા નથી ને એમની કોઈ જાણ નથી થઈ એટલે પછી એમણે પેલા ધ્વનિ ભાવસર અમારા ઉપસરપંચ એમને જાણ કરી અને એમની સાથે પછી અમે માંડવી ગયા પરભુભાઈ વસાવાની ઓફિસમાં અને ત્યાંથી બધા જે ડોક્યુમેન્ટ જે છે ત્યાં વોટ્સઅપ કર્યા કારણ કે વર્ભુભાઈ વસાવા ત્યારે ગાંધીનગર હતા એટલે બધા ડોક્યુમેન્ટ અમે દિલ્હી મોકલ્યા અને દિલ્હીની ઓફિસમાંથી પછી આપણા વિદેશ મંત્રાલય છે ત્યાં બધી જાણ કરી અને પછી ત્યાંથી આપણી જે ઇન્ડિયાની એમ્બસી છે નેપાળમાં ત્યાં જાણ કરી અને ત્યાંથી પછી એ લોકોએ પેલા જે ત્યાંના જે લોકલ પોલીસ હોય એમને જાણ કરીને એમને શોધવા માટે મોકલ્યા એટલે ત્રણ કારણ કે અત્યાર સુધી આ દિવસથી ત્યાં વેધર ખુલ્લું છે એટલે લોકો વેધર ખુલે તો પોલીસ પણ ઉપર જઈ શકે કારણ કે બરફમાં તો એ લોકો પણ ચાલી ન શકે એટલે લોકો પછી હમણાં પરમ દિવસે કે રીના પાંચ કે ચાર ચાર તારીખે જેવા ઉપર જોવા તો મોકલેલા હતા હવે પણ હજુ કઈ મળ્યા નથી એ લોકોને જ્યાં સુધી જવાય ત્યાં સુધી જોઈને આવ્યા છે પણ કઈ મળ્યું નથી લોકો ટ્રેનિંગ નથી લેતા એ લોકોને બહુ આવો આમાં વાંધો નથી આવતો એ લોકોને કોઈ જાતનો પ્રોબ્લેમ નથી ચાલવામાં કે શ્વાસ લેવામાં કે કોઈ તકલીફ નહીં લોકો ઇઝીલી ચડી શકે છે અને એ બે હજાર થી ટ્રેકિંગ કરે છે જયારે મારી છોકરીની ઉંમર દસ વર્ષની હતી એટલે અમને પણ ખબર હતી કે ટ્રેકિંગ કરી શકે પણ જયારે દસ વર્ષની હતી ત્યારે એ લોકો પહેલી વાર જે સ્વર્ગારોહિણી કહીને સતોપંત ત્યાં ગયા તો ત્યાં ઈઝીલી આખો દિવસ ભૂખી રહીને ચાલી શકે છે એટલે મારા એવું થયું કે આ ટ્રેકિંગ કરી શકે એટલે એને પછી દર વર્ષે ટ્રેકિંગ માટે લઈ જાય તો બીજા વર્ષે એને અમે નેપાળ દામોદર કુંડ કઈ છે ત્યાં લઈ ગયા હતા ત્યાં પણ એ ઈઝીલી ચાલી શકે છે પછી અ થોરંગલા પાસ જે વર્લ્ડ હાઈએસ્ટ પીક છે એમાં આવે છે એ પણ એને એને ત્રણ વાર છે અને એના પછી પણ ગયા હતા ત્યારે પણ આવી રીતે બહુ બરફવર્ષા થયેલી પણ ત્યારે પણ એ લોકો આવી ગયેલા પણ આ અત્યારે જે અન્નપૂર્ણા થ્રી જે કઈ છે એને ઇમ્પોસિબલ ટાસ્ક કહેવાય આજ સુધી ત્યાં ફક્ત ત્રણ વ્યક્તિ જે છે એ જ ચડી શક્યા છે એના પર આ સુધી કોઈ ગયું નથી એ સાત હજાર પાંચસો પંચાવન મીટર ની હાઈટ છે એટલે લગભગ ફૂટ માં તો ત્રેવીસ હજાર મીટર ત્રેવીસ હજાર ફૂટ ની ઉપર જ જતું રહે એટલે ત્યાં હવા પણ પાતળી થઈ જાય ઓક્સિજન પણ ઘટી જાય અને શ્વાસ લેવામાં પણ તકલીફ થાય એ તો ના જ પાડતા હતા કે ઓક્સિજન અમારે નથી લઈ જવા મેં પછી એમને કહ્યું કે તમે ઓક્સિજન નો યુઝ કરો કે નહીં કરો પણ ઓક્સિજન ના બોટલ લઈ જવા સારા